Audio Jungle.
સુરતમાં ભગવાન જગન્નાથની રથયાત્રાની તૈયારી પૂરજોશમાં. સુરતના લંકા વિજય હનુમાન દર વર્ષે ભવ્ય રથયાત્રાનું આયોજન કરવામાં આવે છે. દર વર્ષે લંકા વિજય હનુમાન મંદિરેથી અષાઢી બીજના રોજ ભગવાન જગન્નાથ બહેન સુભદ્રા અને ભાઈ બળભદ્ર સાથે નગરચર્યા પર નીકળે છે. એકસો આઠ નદીના જળથી ભગવાન જગન્નાથ, બહેન સુભદ્રા અને જળ અભિષેક કરવામાં આવ્યો હતો. મોટી સંખ્યામાં ભાવિક ભક્તો ઉપસ્થિત રહ્યા. ભગવાન જગન્નાથના જળાભિષેક પહેલા એક જળયાત્રા પણ કાઢવામાં આવી હતી. એકસો આઠ નદીના જળને મટકામાં મૂકીને એકસો આઠ નાની બાળાઓના મસ્તક પર આ મટકા રાખીને વાજતે ગાજતે જળયાત્રા નીકળી હતી. ભગવાનની વિશે એક બાદ એક ભગવાનની આંખો પર પટ્ટી બાંધી ભગવાનના મંદિરના દ્વાર બંધ કરવામાં આવ્યા. કહેવાય છે કે જળાભિષેક બાદ ભગવાન બીમાર થઈ જાય છે, એટલા માટે જ મંદિરના દરવાજા બંધ કરવામાં આવે છે. હવે છ જુલાઈના રોજ મંદિરના દરવાજા ખુલશે. નેત્રોત્સવની વિધિ બાદ ભગવાન જગન્નાથ લોકોને દર્શન આપશે. ત્યારબાદ સાત જુલાઈના રોજ ભગવાન બહેન સુભદ્રા અને ભાઈ બળભદ્ર સાથે નગરચર્યાએ નીકળશે.